નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં આજે બપોરના સમયે અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. જિલ્લામાં હળવા ઝાપટાથી લઈને પોણા બે ઇંચ વરસાદ પડ્યો હતો. bhavnagar શહેરમાં આજે બપોરના સમયે ધીમી ધારે અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. bhavnagar શહેરમાં ચાલુ સિઝનમાં કુલ દસ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. bhavnagar શહેર ઉપરાંત જિલ્લાના mahuva અને umarala માં પોણા બે ઇંચ, valbhipur માં સવા ઇંચ, jesar માં પોણો ઇંચ, sihor, gariyadhar અને talaja માં અડધો ઇંચ તેમજ જિલ્લાના અન્ય તાલુકામાં વરસાદના હળવા ભારે ઝાપટા પડ્યા હતા.